આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. રાજ્ય ચૂંટણી પંચે લોકસભાની ચૂંટણીની જાહેર થતાં ગુજરાતમાં આદર્શ આચારસંહિતાનો અમલ કરવાની તૈયારીઓ પૂર્ણ કરી છે. મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ જણાવ્યું હતું કે કેન્દ્રીય ચૂંટણી પંચના માર્ગદર્શનમાં રાજ્યમાં નોડલ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. આ તમામ અધિકારીને આદર્શ આચારસંહિતા અને તેને સંલગ્ન બાબતો તથા તેની અમલવારીની કાર્યપદ્ધતિ અંગે વિસ્તૃત તાલીમ પણ આપવામાં આવી છે. કેન્દ્ર સરકારે કેન્દ્રીય ચૂંટણી પંચમાં બે ચૂંટણી કમિશનરોની નિયુક્તિ કરી છે. જ્ઞાનેશ કુમાર અને સુખવિન્દર સિંઘ સંધુ નવા ચૂંટણી કમિશનર નિયુક્ત થયા છે. તેઓ બંને 1988 બેચના સનદી અધિકારી છે. લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્ર સરકારે લોકોને રાહત આપતા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો ઘટાડો કર્યો છે. નવા ભાવ આજથી લાગુ થયા છે. અગાઉ કેન્દ્ર સરકારે 21મી મે 2022ના રોજ કિંમતોમાં ઘટાડો કર્યો હતો. કેન્દ્રીય મંત્રી હરદીપ પુરીએ માહિતી આપતા જણાવ્યું હતું કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 2 રૂપિયાના ઘટાડાથી નાગરિકોને રાહત મળી છે. હાલમાં દેશના મોટાભાગના ભાગોમાં પેટ્રોલ 100 રૂપિયા અને ડીઝલ 90 રૂપિયા પ્રતિ લીટરથી ઉપર છે. પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટાડાના પગલાંથી ફુગાવાને ઘટાડવામાં મદદ મળી શકે છે અને 2024ની સામાન્ય ચૂંટણી પહેલા તે મહત્વપૂર્ણ બની શકે છે. કેન્દ્ર સરકારે રાષ્ટ્રધ્વજને સન્માન સાથે ફરકાવવા કેટલાક દિશા નિર્દેશ જાહેર કર્યા છે. જાહેર કાર્યક્રમોમાં જનતા દ્વારા ફરકાવવામાં આવતા રાષ્ટ્રધ્વજનું માન સન્માન જળવાય તે માટે ભારતીય ધ્વજ સંહિતામાં દર્શાવેલા નિયમોનું પાલન કરવા ગૃહ મંત્રાલયે નાગરિકોને અનુરોધ કર્યો છે. ગૃહ મંત્રાલયની યાદીમાં જણાવાયું છે કે રાષ્ટ્રીય, સાંસ્કૃતિક અને ખેલકૂદના કાર્યક્રમોમાં નાગરિકો દ્વારા કાગળના રાષ્ટ્રધ્વજનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. આવા કાર્યક્રમ પૂર્ણ થયા પછી તેનો દુરુપયોગ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. રાષ્ટ્રધ્વજ ફરકાવવાના નિયમો ફ્લેગ કોડ ઓફ ઇન્ડિયા 2002ની કેટલીક મુખ્ય વિશેષતાઓ આ છે. ક્ષતિગ્રસ્ત અથવા તો વિખરેલા ધ્વજને પ્રદર્શિત કરવો નહીં. ધ્વજ એક જ માસ્ટહેડ પરથી અન્ય કોઈ ધ્વજ અથવા તો ધજાઓ સાથે ફરકાવવો નહીં. ભારતના રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી તથા રાજ્યના રાજ્યપાલ સિવાય કોઈપણ વાહન પર ધ્વજ લહેરાવી શકાશે નહીં. ગુજરાત પોલીસ દળ વર્ગ 3 સંવર્ગની પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડર તેમજ લોકરક્ષક કેડરની જગ્યાઓ માટે સીધી ભરતીના ફોર્મ 4 એપ્રિલથી ઓનલાઈન ભરવામાં આવશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 30મી એપ્રિલ છે.
ઈચ્છુક ઉમેદવારોએ ojas.gujarat.gov.in website ઉપર જઈ પોલીસ ભરતીની જાહેરાતના પેજ પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. માંડવી એસટી ડેપોમાં પ્રવાસીઓની સુવિધા માટે એસટી તંત્ર દ્વારા 8 નવી બસો ફાળવવામાં આવી છે, જેનું લોકાર્પણ ધારાસભ્ય અનિરુદ્ધ દવેના હસ્તે કરવામાં આવ્યું હતું. નવી બસોને લીધે માંડવી વિસ્તારના મુસાફરોની સુવિધામાં વધારો થશે. એસટી વિભાગીય નિયામકના જણાવ્યા અનુસાર એક વર્ષમાં માંડવી વિભાગને 40 નવી બસ ફાળવવામાં આવતા પ્રવાસીઓની સુવિધામાં વધારો થયો છે. ભચાઉ તાલુકાના વિવિધ ગ્રામ્ય વિસ્તારમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા રૂપિયા 20 કરોડના ખર્ચે બનનારા રસ્તાઓના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આમ ભચાઉના અંતરિયાળ ગામોને જોડતા ટૂંકા રસ્તાઓથી ખેડૂતો ઓછા ખર્ચે તાલુકા મથકે પોતાના ઉત્પાદનને પહોંચાડી શકશે. નખત્રાણામાં તંત્ર દ્વારા નવાનગર રોડ પરથી દબાણો હટાવવાની કામગીરી શરૂ કરાઈ હતી, જેમાં નાના મોટા અને અનઅધિકૃત કોમર્શિયલ બાંધકામ તોડી પાડવામાં આવ્યા હતા. કલેક્ટર અમિત અરોરાના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી સુરજ સુથાર, મામલતદાર કચેરીની ટીમ, પોલીસ અને પીજીવીસીએલને સાથે રાખીને દબાણ હટાવ કામગીરી કરાઈ હતી, જેમાં નખત્રાણા બસ સ્ટેશનની સામે લખપત હાઈવે પરના એક પાકા અને 50થી 60 નડતરરૂપ દબાણોને હટાવવામાં આવ્યા હતા. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.